નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ટીમ ઇન્ડિયાએ દુબઈમાં શાનદાર રમત રમી એશિયા કપ જીત્યો. સૂર્યાએ મોહસિન નકવીના હાથે ટ્રોફી લેવા ઇનકાર કર્યો. પાકિસ્તાનની કરારી હાર. રવિવારે દુબઈમાં એશિયા કપની ફાઇનલમાં ભારતે પાકિસ્તાનને 9 વિકેટથી હરાવીને નવમી વખત એશિયા કપનો ખિતાબ જીત્યો. ભારતીય ટીમની જીત બાદ પીએમ નરેન્દ્ર મોદીએ સોશિયલ મીડિયા પર તેમને અભિનંદન આપતા લખ્યું, "ઓપરેશન સિંદૂર મેદાનમાં ચાલુ છે. પરિણામ એ જ છે, ભારત જીતે છે. આપણા ક્રિકેટરોને હાર્દિક અભિનંદન." ભારતીય ક્રિકેટ ટીમે એશિયા કપ 2025 જીત્યા બાદ એશિયન ક્રિકેટ કાઉન્સિલ એસીસીના પ્રમુખ અને પાકિસ્તાન ક્રિકેટ બોર્ડ પીસીબીના અધ્યક્ષ મોહસિન નકવી તરફથી એવોર્ડ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. નકવી પાકિસ્તાનના ગૃહમંત્રી પણ છે. કેપ્ટન સૂર્યકુમાર યાદવે પોતાના ખુલ્લા હાથે પોતાના સાથી ખેલાડીઓને એવી રીતે ઇશારો કર્યો, જાણે તે ટ્રોફી લઈ જઈ રહ્યો હોય. અન્ય ખેલાડીઓએ ઉજવણી કરી, એવું માનીને કે આ વાસ્તવિક ટ્રોફી છે. હકીકતમાં 22 એપ્રિલે કાશ્મીર ખીણના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારતમાં પાકિસ્તાન વિરુદ્ધ વિરોધ પ્રદર્શનો વધુ તીવ્ર બન્યા છે. પહેલગામ હુમલાના વિરોધમાં ટીમ ઇન્ડિયાએ ટુર્નામેન્ટ દરમિયાન પાકિસ્તાનની ટીમ સાથે હાથ મિલાવવાનું ટાળ્યું હતું. સામાન્ય રીતે પ્રેઝન્ટેશન સેરેમની મેચ શરૂ થયાની થોડી મિનિટોમાં થાય છે, પરંતુ ફાઇનલ પછી એમાં વારંવાર વિલંબ થતો હતો. પાકિસ્તાની ખેલાડીઓ પહેલા કલાક સુધી મેદાન પર દેખાયા ન હતા. બીસીસીઆઈએ સ્પષ્ટ કર્યું હતું કે ભારતીય ટીમ નકવી સિવાય અન્ય કોઈ પાસેથી ટ્રોફી સ્વીકારવા માટે તૈયાર છે. જ્યારે ભારતીય ટીમનું નામ લેવામાં આવ્યું ત્યારે એસીસીએ જાહેરાત કરી કે ટીમ પુરસ્કારો સ્વીકારશે નહીં. પ્રેઝન્ટેટર સિમોન ડૌલે જાહેરાત કરી કે ભારતે તેના એવોર્ડ્સ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે અને તેથી પ્રસ્તુતિ સેરેમની પૂર્ણ થઈ ત્યારબાદ નકવી સ્ટેજ પરથી ઉતરી ગયા.
અને આશ્ચર્યજનક રીતે એસીસી સ્ટાફ ટ્રોફી અને મેડલ તેમની સાથે લઈ ગયો. ભારતના ખેલાડીઓ જમીન પર બેઠા, પાકિસ્તાનની ટીમ એકલી પડી. ભારતીય ચાહકોએ ભારત માતા કી જયના નારા લગાવવાનું શરૂ કરી દીધું. આ દરમિયાન ભારતીય ટીમ એવોર્ડ લેવા ગઈ ન હતી, તેથી સ્ટેજ પર લગભગ એક કલાક સુધી મૂંઝવણનો માહોલ રહ્યો. જ્યારે ભારતીય ખેલાડીઓ જમીન પર બેઠા હતા, ત્યારે પાકિસ્તાની ટીમ એકલી પડી ગઈ હતી. દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે ટોસ હારીને પ્રથમ બેટિંગ કરવાનો નિર્ણય લેનાર પાકિસ્તાનની ટીમ 19.1 ઓવરમાં 146 રનમાં ઓલ આઉટ થઈ ગઈ હતી. કુલદીપ યાદવે સૌથી વધુ ચાર વિકેટ લીધી હતી. જસપ્રીત બુમરાહ, વરુણ ચક્રવર્તી અને અક્ષર પટેલે બે બે વિકેટ લીધી હતી. પાકિસ્તાન તરફથી સાહિબઝાદા ફરહાને સૌથી વધુ 57 રન બનાવ્યા હતા. તિલક વર્માને પ્લેયર ઓફ the final જાહેર કર્યો હતો. રવિવારે ભારતે 20મી ઓવરના ચોથા બોલ પર 147 રનનો ટાર્ગેટ ચેઝ કર્યો. રિંકુ સિંહે ચોગ્ગો ફટકારીને ભારતને જીત અપાવી. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 29 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.